Surat જિલ્લાના ઉમરપાડામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે આપણી સાથે વાતચીત કરવા માટે ઉપસ્થિત છે રેસિડેન્ટ કલેક્ટર વિજયભાઈ રબારી. તેમની સાથે વાતચીત કરીશું. સાહેબ, કયા પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, શું સ્થિતિ?
સુરતમાં, સુરત જિલ્લામાં ઉમરપાડા તાલુકામાં ઉમરપાડા અને એના આજુબાજુના ત્રણેક ગામોમાં સૌથી વધારે વરસાદ સવારે 4 વાગ્યાથી લઈને સવારે 10 વાગ્યા સુધીમાં આશરે 15 ઇંચ જેટલો વરસાદ થયો છે. હાલ કોઈ જ જાનહાનિ કે એવા કોઈ ન્યૂઝ છે નહીં. પાણી ધીરે ધીરે ઓસરવાનું ચાલુ છે. ત્યાં આગળ બધા વહીવટીતંત્ર સ્ટેન્ડ બાય છે, પોલીસ સ્ટેન્ડ બાય છે. આશરે સાતેક રોડ જે છે જે પાણીમાં ગરકાવ થયા છે ત્યાં પણ પોલીસ સ્ટેન્ડ બાય છે. કોઝવેમાં કોઈ જાય નહીં એના માટે પણ પોલીસ ત્યાં આગળ તૈનાત છે. લોકોને અપીલ છે, ત્યાં લોકલ એડમિનિસ્ટ્રેશન દ્વારા પણ કહ્યું છે કે ભાઈ, આજનો દિવસ જ્યાં સુધી પાણી ઓસરે નહીં ત્યાં સુધી પોતાના ઘરમાં જ રહે, પોતાના ખેતરમાં જાય નહીં, એ રીતની અપીલ કરવામાં આવી છે.
સાહેબ, અચાનક આ રીતે વરસાદ વરસ્યો છે ત્યારે જનહાનિ કોઈ થઈ છે કે કઈ રીતની ઈજાઓ પહોંચી, પશુ હાનિ કઈ?
હાલના જે છેલ્લો રિપોર્ટ છે એ અનુસાર કોઈ જાનહાનિ થઈ નથી. અત્યારે ત્યાં લોકલ એડમિનિસ્ટ્રેશન જે મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને લોકલ પીઆઈ દરેક ગામોનો સંપર્ક કરી રહ્યા છે. કોઈ જાનહાનિના કોઈ અત્યારે સમાચાર છે નહીં, પણ જ્યાં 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 પાણી ધીરે ધીરે ઓસરી રહ્યા છે એની કે નવી વિગત આવશે તો અમે અવગત કરશું રાજ્ય સરકારમાં.
જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે ત્યારે બ્રિજો છે એ ડુબાણમાં ગયા છે, લોકો એ બ્રિજ ક્રોસ કરવાનો પ્રયાસ કરતા હોય છે, આવી સ્થિતિમાં લોકોને શું?
એના માટે અમે જેટલા 7 કોઝવે એવા છે જે આઈડેન્ટિફાઈ કરી દીધા છે જ્યાં વધુ વરસાદ છે અમારા ઉમરપાડા વિસ્તારમાં, ત્યાં આગળ પોલીસ અને જીઆરડી તૈનાત થઈ ગઈ છે. મેઇનલી તો મોહન અને વીરા જે નદી છે જે ઓવરફ્લો થઈ રહી છે એના પણ એના કેચમેન્ટમાં જેટલા ગામ આવે છે એમને પણ અમે સૂચના આપી દીધી છે કે ભાઈ, ગામમાંથી કોઈ લોકો ઘરની બહાર નીકળે નહીં હાલ, જ્યાં સુધી પાણી ઓસરે ત્યાં સુધી.
જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસ્યો, કેટલો ક્યાં ક્યાં વરસાદ વરસ્યો છે અને એ પાણી કઈ રીતે ગામડાઓમાંથી પસાર થઈ રહ્યું છે?
મેઇનલી તો ઉમરપાડા વિસ્તાર છે એનો આકાર છે ઉલટી રકાબી ટાઈપ આકાર છે, એટલે એ ચાર ગામ છે એ દર ચોમાસામાં એકાદ વખત આવો વરસાદ પડતો હોય છે, એટલે એ ગામોમાં ચારેક કલાકમાં પાણી ઓસરી જાય એવો અમારો અનુભવ છે છેલ્લા 4-5 વર્ષનો. એટલે નેત્રંગમાં પણ અલગ રીતે વરસાદ છે, પણ ઉમરપાડાનો વરસાદ છે જે એ ધીરે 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 નીચે ઓસરી અમુક પાણી છે એનું જંગલમાં જાય છે, અમુક પાણી જાય છે આસોટ સાઈડ નદીમાં.
લોકોને સાવચેતી રાખવા માટે શું અપીલ હશે? જે ઢોર ઢાખર છે એને કઈ રીતે બચાવવાની કામગીરી?
લોકો જે ગામ ઊંચાણવાળા ગામ છે ત્યાં બીજો કોઈ અત્યારે પ્રશ્ન નથી. ઢોર ઢાંખરને અત્યારે પોતાના વિસ્તારમાં સુરક્ષિત રીતે રાખે, કોઈ લોકો બહાર ન નીકળે એના માટે લોકલ એડમિનિસ્ટ્રેશન દ્વારા સૂચના કરવામાં આવી છે.
બિલકુલ જોઈ શકાય છે, તમામ અધિકારી કર્મચારીઓને કામે લગાડી દેવામાં આવે છે, તમામની રજા રદ કરાઈ છે. સાથોસાથ જે પુલો છે એની આજુબાજુમાં હોમગાર્ડ્સથી લઈને પોલીસ જવાનોને તૈનાત કરી દેવાયા છે, જેથી કોઈ રસ્તો ઓળંગીને કોઈ પણ જાતની દુર્ઘટના ન સર્જી શકે. ભારે વરસાદ વરસ્યો છે ત્યારે લોકોને એક અપીલ છે કે ઘરમાં જ રહે આવી સ્થિતિની અંદર અને સાવચેત રહે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.